નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પુરષોત્તમ રૂપાલાનો બફાટને પગલે ગ્રામ્ય વિસ્તારોમા ભાજપ પ્રવેશ બંધીના બેનર લાગ્યા હતા. ભિલોડા તાલુકાના કુસ્કી ગામે રાજપૂત સમાજ દ્વારા ગામમાં બેનર લગાવ્યા હતા. રાજપૂત સમાજે પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ કરવાની માંગ કરી હતી અને કુસ્કી ગામમાં ભાજપના ઉમેદવાર કે આગેવાનો અને કાર્યકરોએ ગામમાં પ્રવેશવું નહીં તેવા બેનર લગાવી વિરોધ કર્યો હતો. પુરુષોત્તમ રૂપાલાએ કરેલ વિવાદિત ટિપ્પણીના વિરોધના પગલે અરવલ્લીના ભિલોડા તાલુકાના કુસ્કી ગામે રાજપૂત સમાજ દ્વારા ભાજપ આગેવાનો કે કાર્યકર્તાઓને ગામમાં પ્રવેશ પ્રતિબંધના બેનર લગાવી અને વિરોધ રૂપાલાના વિરોધ યથાવત સામે આવ્યો છે. કુસ્કી ગામના રાજપૂત સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની સૂત્રોચ્ચાર કરી માંગ કરી હતી અને કુસ્કી ગામમાં ભાજપના ઉમેદવાર કે આગેવાનો અને કાર્યકરોએ ગામમાં પ્રવેશવું નહીંના બેનર લગાવી અને રૂપાલાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. Bureau chief Kaushik Soni, i7 news Gujarati, Aravalli.
Premsinh Ajitsinh Dabhi, ગામ કુસ્કી, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. અમે કુસ્કી ગામના રાજપૂત સમાજના બધા વ્યક્તિઓ એકત્રિત થયેલા. ત્યાર પછી અમારા આ જે રૂપાલા સાહેબનું જે એક જે નિવેદન જે બોલેલા, એ નિવેદનને લઈને પણ રાજપૂત સમાજને એક મોટી ઠેસ પહોંચી છે, જેથી કરીને અમે બધા ગામના લોકો એમનો બાયકોટ કરીએ છીએ અહીંયા રાજપૂત સમાજથી, અને અન્ય ગામના વ્યક્તિઓ પણ બધા અમારી સાથે છે. આજુબાજુ ગામ જે ખોડંબા છે, ખેડંચા ખોડંબા છે, છાપરા છે, અઢેડા છે, તમામ લોકોનો અમને સપોર્ટ છે કે તમારા આ જે છે એનો અમે કોઈ બીજેપીના જે ઉમેદવાર છે, જે અમારા ગામની અંદર જો કઈ બી જગ્યાએ એ લોકો આજુબાજુ આવશે તો અમારે એમનો વિરોધ કરવાનો છે અને એમને અહીંયા અમારું કોઈ ભાષણ ભાષણ કોઈ કરવા દેવાના નથી. જ્યાં સુધી અમારો આ રૂપાલા સાહેબના સ્ટેટમેન્ટનો કોઈ જવાબ અમને ના મળે ત્યાં સુધી અમે કોઈ પણ જાતનું અહીંયા બીજેપીને એન્ટર થવા દેવાના નથી.
આજે જે હિંમતનગરમાં જે સંમેલન યોજાયું રાજપૂત સમાજનું, એ આગળની રણનીતિ કેવી છે?
આજે હિંમતનગરની અંદર જે સંમેલન જોડાયું એમાંથી અમે 50 લોકો અહીંથી અમારે ત્યાં ગયેલા હતા અને ત્યાં આગળ 35,000થી ઉપર પબ્લિક હતું અને એ લોકોનો અમારો એક જ વાત છે કે ભાઈ, રૂપાલા સાહેબને ટિકિટ રદ થવી જોઈએ. અને કાલે 14 તારીખના 14 તારીખના દિવસે ત્યાં આગળ મોટું મહાસંમેલન છે રાજકોટ ખાતે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.